rajkot મહાનગરપાલિકાના 7 અધિકારીઓ કર્મચારીઓને નિવૃત્તિ વિદાયમાન આપતા મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ, સહાયક કમિશનર શ્રી વાસંતીબેન એસ પ્રજાપતિ અને ડાયરેક્ટર IT Shri Sanjay Gohil તથા અન્ય 5 કર્મચારીઓને મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ દ્વારા વિદાયમાન અપાયું. તારીખ 1/4/2024 rajkot મહાનગરપાલિકામાં માર્ચ 2024માં સ્વૈચ્છિક રીતે નિવૃત્ત થયેલ બે અધિકારીશ્રીઓએ સહાયક કમિશનર શ્રી વાસંતીબેન એસ પ્રજાપતિ અને ડાયરેક્ટર IT Shri Sanjay Gohil તથા અન્ય 5 કર્મચારીઓને મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી અને શુભેચ્છા પત્ર આપી વિદાયમાન આપવામાં આવ્યું હતું. વહીવટી તંત્રના હાથ પગ સમા અધિકારીઓ અને કર્મચારીઓને નિવૃત્તિના દિવસે જ પીએફ તેમજ જમા થયેલી હક રજાનું રોકડમાં રૂપાંતર જેવા લાભો મળી જાય તે પણ કમિશનર શ્રી આનંદ પટેલે રાજકોટની વિકાસ પ્રક્રિયામાં પોતાનું યથોચિત યોગદાન આપી ફરજ પરથી નિવૃત્ત થયેલ અધિકારીઓ અને કર્મચારીઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવાની સાથે સુખ શાંતિમય નિવૃત્તિ જીવન અને તંદુરસ્ત દીર્ઘાયુની શુભકામનાઓ પાઠવી હતી. અહેવાલ વિજય મકવાણા.